<laughs> જો અટાણમાં તૈયાર થઈને એટી કેટી થઈને આવે કે આ મોટો સગડોળો કે ન થાય? બીજો ફોન કાપે નહીં. મેં તો આ વખતે અલગ બનાવો ગ્રુપ. હે, અલગ ગ્રુપ બને. તું કામ કરો નિલેશ? એકચ્યુઅલી જો ગાડીઓમાં પાણી બહુ ભરી ગયું હતું, ઘણી બધી ગાડીઓમાં નુકસાની થઈ ગઈ. આપણે અત્યારે સીધ જવું
જડેશ્વરનો મેળો કરવા.
જડેશ્વરનો મેળો કરવા.
હા.
આવે કામ તું કહેતો હતો હા.
કુરિયર વાળાને.
હવે શું સર્વે કરવાનું હોય ત્યાં?
ના, બધી જીગાની વ્યવસ્થા કરવા જવાની છે. ક્યાં પીવાની જીગા છે એ બધું આજથી ટ્રાફિકનો સર્વે કરી લઈએ ને.
હા.
કાલ ખરીદીમાં સીધું ના જ જવાનું છે.
હે, હાલો તો અમે જડેશ્વરના મેળે જઈએ, આવવું હોય તો હાલો.
સસ્તો અને સારો, આવી જાજો મેળો કરવા.
મેળો કરવા આવી જાય.
હા, સસ્તો અને સારો.
આ રાણાવાવથી કેટલા કિલોમીટર થાય એકચ્યુઅલી?
2.5 કિલોમીટર.
2.5 કિલોમીટર.
હા.
જડેશ્વર મહાદેવનો મેળો.
રિક્ષાવાળા બહુ ભાડું વધારે તો હાલી જંગલ ચાલી જવાનું.
રિક્ષાનું ભાડું કેટલું થઈ ગયું ભાઈ?
20 રૂપિયા.
2.5 કિલોમીટરના 20 રૂપિયા?
હા.
કેમ એનું ભાડું વધારવાનું કારણ શું?
રસ્તો ખરાબ છે, પાણીથી વરસાદને લીધે ખાડા પડી ગયા ને ડીઝલ બહુ આવે.
ઓકે, હાલો તો કાલથી ભાઈ મેળો ચાલુ થાય. હું કોણ આવે?
જેઠાલાલ.
જેઠાલાલ આવે. જો આવે આપણી ગાડી એકચ્યુઅલી.
ગોકુલધામ સોસાયટી વાળા જેઠાલાલ છે.
કોણ આવે?
ગોકુલધામ સોસાયટી વાળા જેઠાલાલ.
સ્ટેશનનો મેળો એકચ્યુઅલી સર્વે કરવા જઈએ.
હા, ચાલુ હે.
ત્યાં શું છે, સગડોળ છે કે શું છે?
નહીં, ખાલી રમકડા.
ખાલી રમકડા.
હા.
જી હા હા, કેમ છે, મજામાં? જો આવી ગયો મેળો. અહીંયા બધું પાર્કિંગ હોય, આ ગાડીઓ પડ્યું ત્યાં. અને અહીંથી રાણાવાવ સ્ટેશન ફેક્ટરીનો મેળો અહીંથી ચાલુ થાય છે, જે રાણાવાવ રેલવે સ્ટેશન શ્રી જડેશ્વર મહાદેવનો મેળો અહીંથી એની એન્ટ્રી થાય છે. ને અહીંથી બધું અહીંયા ગૌશાળાનો સ્ટોલ આવશે ને પછી અહીંથી આખા મેળાની જગ્યા છે અહીંયા. તમે જોઈ શકશો હમણાં આગળ કે આજની તેરસના દિવસની તૈયારી ચાલુ થઈ ગઈ છે. અહીંયા પણ નગર પંચાયત દ્વારા જગ્યા ફાળવવામાં આવે છે, પણ થોડીક હાકડ બહુ પડે છે અને ઝાડવા ને કચકાણ ને ઘણું બધું છે, એ લોકોએ સાફસૂફ કર્યું છે. તમે જોઈ શકશો હમણાં આગળ. અહીંયા રાણાવાવ ફેક્ટરી, અહીંયા શ્રી નાનજી કાલિદાસે જો છોકરા તૈયાર થઈને આવી ગયા છે, જો કમ્પ્લીટ. હવે આપણે મેળાની અંદર એન્ટ્રી થઈ ગઈ છે. બહુ હાકડ થાય અત્યારે, પણ મહાદેવના દર્શન માટે લોકો આવે ને સાથે સાથે મેળો પણ ઉજવે. જો નાના ચકડોળ એક બે તૈયાર થાય છે, બાકી આ છોકરાઓનું આવી ગયું છે. અને ગાડી લઈને અમે લટાર મારવા નીકળી આવ્યા. અહીંયા હાકડ બહુ થાય. અહીંયા સામે મહાદેવનું મંદિર છે, ત્યાં બધા દર્શન કરવા આવે. જડેશ્વર મહાદેવના મંદિર નાનજી કાલિદાસે બનાવી દીધું હતું, જે હાથી સિમેન્ટ ફેક્ટરીના માલિક છે એની. અને આ અહીંયા રાવટી હોય પોલીસની, અને બંને સાઈડ મેળો થાય છે. પણ અહીંયા છે ને હાકડ બહુ છે, ભીડ વધારે થાય અને જગ્યા ઓછી છે થોડીક. આ બાજુ તો થોડુંક ચોખ્ખાઈ છે, બાકી આ બાજુ હજી પાણી ઘણું બધું ભર્યું, કચરાને ઢગલાને થઈ ગયા છે. તમે જોઈ શકશો હમણાં. આ સાઈડ જો અહીંયા નીચે ગારોન છે, બે સાઈડ પાણી ભર્યું. નગર પંચાયતની કોશિશ હતી <clears throat> જે નગરવાલાએ જેની જગ્યા ફાળવી એની કે સાફસૂફ કરે, તો પણ ઘણું બધું સાફસૂફ કર્યું હોય. આજે તેરસનો મેળો હોય ને, જો આ રીતે હજી પાણીના ખાડાને ભર્યા, તો જે ભીડ આવે મેળામાં એ સાવચેતી રાખે, કપડાને ભરાઈ રહે. આમાં અમુક જગ્યાએ ખાડા ભર્યા, અમુક જગ્યાએ કચરો હોય, ઘણું બધું સાફસૂફ કર્યું. આની પહેલાં આવ્યો ત્યાં તો બહુ પાણી હતું. આ બધું હજી પાણીના ખાડા અને કીચડને છે, એ સાવચેતીથી મેળો કરવો. અને આ બાજુ પણ ઘણું બધું પાણીને કચકાણ જેવું છે, એટલે રસ્તા જ્યાં જ્યાં છે ત્યાં વાંધો નથી, બાકી જ્યાં સ્ટોલું રાખવાના આવશે ને ત્યાં કચકાણને ઝાડવાના કાંટાને કચરોને છે. હજી સાફસૂફ ઘણો બધો કર્યો. જો આ બાજુ સ્ટોલું પડે છે મેળાની અંદર. અને અહીંયા જો બધા પાઉંભાજીવાળાઓના માટેના ને જે રમકડાવાળાઓના સ્ટોલ થોડુંક ચેન્જિંગ રાખ્યું લાગે આ વખતે. એટલે આવો છે રાણાવાવનો અમાસના મેળાની તૈયારી, જે અહીંયા બધું સ્ટોલું માટેનું છે. પણ આ બાજુ હજી પાણીના ખાડા મોટા મોટા ભર્યા ને કચકાણાય બહુ છે. જો તમે સામે જોઈ શકો કે અહીંથી હલાય એવું નથી, આમાં હાવ ઢીલું કચકાણ છે, એટલે એ સાફ પણ ન થાય કોશિશ કરવાથી. જો આ બધું આખું એકદમ કીચડ છે, એટલે સાવચેતીથી આવવું ને આ રીતે રાણાવાવનો મેળો છે. ને હવે અમે જઈશું જંગલમાં. જો આખે આખું જો અહીંયા ગટર જેવું છે બધું, કારણ કે આ સાફ કરવું સંભાવના નથી કે કોઈ કરી શકે એટલું બધું છે એ. બાકી હવે આપણે લટાર લાગી ગઈ ને હવે થોડુંક ડુંગરમાં ચક્કર મારી જોઈ લ્યો, પાણી ભર્યું હતી, આખી જગ્યામાં પાણી ભર્યું હોય, હજી હાકડ બહુ થાય. અને હવે સીધું નીકળી જઈએ આપણે, કારણ કે.
આખી લીલી નાઘેર. અમે ઉપડ્યા જઈએ હે ડુંગરમાં, બરાબર. હિન્દુસ્તાન, હિન્દુસ્તાન. જો બરડા ડુંગર તો જો. તમને થોડાક દી ડુંગરમાં જ ચક્કર મરાવવી જ પડે, નકર મજા જ ન આવે હમણે એકચ્યુઅલી. હા, આ મંદિર છે અને મસ્જિદ છે. આજે આગળ છે મંદિર, આગળ આ મસ્જિદ આવે. આ બધા ઇલાકો મોમેડિયનનો હે.
હું લંડન જાય.
જોઈ લ્યો આ ડુંગરની રોશની જોઈ લ્યો બાપુ, પછી કહેતા નહીં. જો અહીંયા હુસેન પીર છે, અહીંથી થોડુંક થાય મંદિર. તમે આ બાજુ કેદી આવશો? આમાં જે મારા મિત્ર જોવે ને વિડીયો, એ કેદી આવશો અહીંયા આ ડુંગરની વચ્ચે? તમે કેદી રાઈડ કરવા આવશો અમારી સાથે? એટલે તમે સાથે રહ્યો. ફોન આવ્યો પણ ઉપડીએ નહીં. હલો, હા, એ કે આવે જાય પ્લેન બંધ છે ને, તેને જ બીજા લગાડતા. મેં કે આગળ મુંબઈ કે દિલ્હી બરકેલી હું પ્લેન ચાલુ હજે વાર લાગશે, તો એ કે પછી ત્યાં બેસવું પડે, તો થોડાક દી જાળવે જવું કે. એ કે 52 જણાનું કે ગેરંટી લે, પછી છેલ્લે જો. હા, રેડી રેડી. આજ તો ટેન્શન લ્યો માં, થઈ જાય તો પેલું તમારું જ થાય ઇન્ડિયામાંથી હો. હિન્દુસ્તાન મેરી જાન, મેરી જાન, હિન્દુસ્તાન. મહાદેવનું મંદિર છે ડુંગર વચ્ચે, ત્યાં આવ્યા. અત્યારે તો લાઇટ નથી, અમે થોડાક લેટ આવ્યા. લાઇટ છે પણ કરી નથી, મચ્છરને જીવડા બહુ છે. અહીંયા મહાદેવને મંદિર છે. ધંધાની તૈયારી થાય, धंधे का टाइम है, धंधे का। ये तो खिलौना है, बांसुरी कहाँ है? ये भी बेचते हो? જાદુ કરે જાદુ. ભોંપો. वहां से इधर 400-500 के लिए आए हो यार?
मेले में 1500, 2000, 2500 कमाते हैं।
अच्छा, मेला थोड़ी रोज रहता है यार।
તમારે ધંધાનો ટાઈમ છે. તમારો સીન પડે અટાણે, ખબર હે? ગરમી થાય ને એ પ્રમાણે સીન પડે. આ ભીંજાઈ ગયો ગરમીમાં, બોલો. આ હજી તો વરસાદ કાલે પૂરો થયો, આજે એટલી ગરમી છે. આ લગભગ નોરતા નહીં કરવા દઈએ. વરસાદ પાછો આવશે. આ તડકો જે ટાઈપનો પડે ને, નકર આવો તડકો ન પડવો જોઈએ. બાંધે જીપ. अपना भाई आरेला, अपना भाई आरेला। खराब हो गई जीप।